કેલિફોર્નિયા સ્થિત બેઠક ગરવા ગુજરાતીઓની માતૃભાષાને વિવિધ વિષયો સાથે ઉજાગર કરતી રહે છે. વિશ્વભરના સાહિત્ય રસિકોનું હું વસુધા ઇનામદાર બેઠકમાં સ્વાગત કરું છું. આજની મારી વાર્તાનું નામ છે તમે કોણ? સુશીલને અમેરિકામાં સ્થાયી થયાને વર્ષો થઈ ગયા. ઇન્ડિયાથી એની બહેન શ્રદ્ધાના અવારનવાર ઈમેલ આવતા. આજે એણે લખ્યું હતું, ભાઈ સુશીલ, બે મહિના માટે મારે ઓસ્ટ્રેલિયા દીકરીની સુવાવડ માટે જવાનું છે. પપ્પાને કોઈના ભરોસે કે નર્સિંગ હોમમાં મૂકવાની મારી ઈચ્છા નથી. તું ઇન્ડિયા આવી શકીશ? થોડા દિવસ પહેલાં પપ્પા ઘરમાંથી નીકળી ગયા હતા. મારો તો જીવ અદ્ધર થઈ ગયો હતો. એ તો સારું થયું કે સાયકલ પર જતા અમારા ધોબીએ પપ્પાને ઓળખ્યા અને ઘેર લઈ આવ્યા. તું ન આવી શકે તો મારે ના છૂટકે પપ્પાને કોઈ નર્સિંગ હોમમાં. સુશીલે ઈમેલ વાંચવી બંધ કરી. સુશીલ ઇન્ડિયા જવાની તૈયારી કરી. ટેબલના ડ્રોઅરમાંથી પાસપોર્ટ કાઢવા જતાં મમ્મીના હાથે લખાયેલો જૂનો પત્ર એને મળ્યો. એમાં લખ્યું હતું, દીકરા સુશીલ, હવે મારી તબિયત સારી નથી રહેતી. તારા પિતાની સંભાળ રાખવી એ મારા માટે અઘરું થતું જાય છે. ડૉક્ટરે એમના રોગ વિશે વાત કરતાં મને કહ્યું હતું કે આ રોગ ચોર જેવો છે. એ ધીમે ધીમે આપણી યાદદાસ્તને લૂંટી લે છે. માણસ મન વિનાનો થઈને હરે ફરે છે ને ખાવા પીવાની સુધ ન પહેરવા ઓઢવાનું ભાન. સુશીલે એ પત્ર ઘણીવાર વાંચ્યો હતો. વર્ષો જૂની માની વ્યથા એને પણ વીંતી ગઈ. સુશીલને પણ ખબર હતી અલ્ઝાઇમરવાળા દર્દીઓ અંદરથી તૂટતા જાય છે. સ્વથી માંડીને સમગ્ર વિશ્વ સાથેના પરિચય વિસ્મૃતિની સુનામીમાં તણાઈ જાય છે. એવા દર્દીઓ હરે ફરે, ખાય પીએ છે. એમના હૃદયના ધબકારા ને શ્વાસોની આવન જાવન ચાલુ રહે, પણ યાદદાસ્તને જોડતી ભૂતકાળ અને ભવિષ્યની જ નહીં પણ વર્તમાનની કડીઓ પણ ખોવાતી જાય છે. એમનો સ્વ જાણે ધીરે ધીરે ભૂસાતો જાય છે. સુશીલ મનોમન બોલ્યો, પપ્પા, હું આવું છું. તમારા જીગરનો ટુકડો, તમારો દીકરો સુશીલ આવે છે. સુશીલ જ્યારે અમદાવાદના એરપોર્ટ પર પગ મૂક્યો ત્યારે એનું મન ગદગદિત થઈ ગયું. એ જ્યારે જ્યારે ભારત આવતો ત્યારે એની મમ્મી હસતે ચહેરે એને આવકારવા ઊભી રહેતી. મમ્મીને તે ચરણ સ્પર્શ કરે તે પહેલાં તે એને અધવચ્ચેથી અટકાવીને એના કપાળ પર હળવું ચુંબન કરતી. એણે ઊંચું જોઈ હળવા હાસ્ય સાથે હાથ હલાવ્યો ને મમ્મીને હાય કહ્યું. સુશીલને લાગ્યું કોઈએ જાણે હળવી ટપલી મારીને કહ્યું, હાથ જોડ, નમસ્કાર કર. એણે આસપાસ જોયું ને હાથ જોડી નમસ્કાર કર્યા. તે હસીને બોલ્યો, લે, હવે ખુશ? પંખીઓના શિસ્તબદ્ધ કોલાહલને ચીરતી સુશીલની ટેક્સી શ્રદ્ધાના ઘર આગળ આવીને ઊભી. એણે શ્રદ્ધાના ઘરની ડોરબેલ વગાડી. શ્રદ્ધા દરવાજો ખોલીને ભાઈને ભેટી પડીને બોલી, આવી ગયો ભાઈ, હવે હું નિરાંતે જઈશ. ચાલ, તું નાહી ધોઈ તૈયાર થઈ જા, પપ્પાજી હજી સૂતા છે. ના, હું પહેલાં પપ્પાજીના દર્શન કરી લઉં. એ ભલે સૂતા, હું જાગું છું ને. ને તે સીધો પિતાજીના રૂમ તરફ વળ્યો. મમ્મીના ગુજરી ગયા પછી શ્રદ્ધા પિતાજીને પોતાના ઘરે લાવી હતી. ઓસ્ટ્રેલિયા જતા પહેલાં તે સુશીલને પિતાજીની જરૂરિયાતોને એમના વર્તન વિશે વાકેફ કરતી ગઈ. શ્રદ્ધાએ વાત વાતમાં એકવાર સુશીલને કહ્યું હતું, મા પિતાજીના રોગ વિશે ઘણું બધું જાણતી હોવા છતાં તે એમની કેટલીક વાતો અને વર્તણૂક સ્વીકારી નહોતી શકતી. પપ્પા જ્યારે જ્યારે એને પૂછતા, તમે કોણ? ત્યારે મમ્મી અવાક થઈ જતી. એ રડતા રડતા પપ્પાજીના રૂમમાંથી નીકળી જતી અને મને કહેતી, શ્રદ્ધા, જો ને દીકરી, તારા પપ્પાને મારા પૂરો પચાસ વર્ષનો સહવાસ ને એ મને જ ભૂલી ગયા. સુશીલ નાહી ધોઈ પરવારીને પિતાજી સાથે જમવા બેઠો. પિતાજી એને જોઈ જ રહ્યા. એમણે શ્રદ્ધાને પૂછ્યું, આ ભાઈ કોણ? શ્રદ્ધા હસીને બોલી, પપ્પા, એને જ પૂછો ને. સુશીલ સંકોચાતો બોલ્યો, પપ્પા, હું તમારો દીકરો સુશીલ. એમ? એ થોડીવાર સુશીલને જોઈ રહ્યા અને કંઈક વિચારીને બોલ્યા, મારે પણ એક દીકરો છે. શ્રદ્ધા એકદમ બોલી ઉઠી, તમારા જીગરનો ટુકડો. એમણે શ્રદ્ધાની વાત સાંભળી ના સાંભળીને તે બોલ્યા, મારા વિના એને ચાલે જ નહીં. હું ઓફિસમાંથી આવીને સ્કૂટર પર એને એક આંટો મરાવું પછી જ તે જમતો. સુશીલને થયું, મેં ધાર્યું હતું એટલી બધી પપ્પાની તબિયત ખરાબ નથી. મારા બાળપણની વાત એમને હજી યાદ છે. તે બોલી ઉઠ્યો, અને તમને મોડું થાય તો તે જમતો નહોતો. એક દિવસ તમારી રાહ જોતા જોતા એ સૂઈ ગયો ને પછી તમે પણ નહોતા જમ્યા. યાદ છે પપ્પા? અરે, એ તો મને યાદ જ નહોતું. તમને ક્યાંથી ખબર? તમે એને ઓળખો છો? હા પપ્પા, હું એ જ તમારો દીકરો છું, તમને ઓળખું છું. તેઓ સુશીલને જોઈ રહ્યા. ભાઈ, તમે કોણ? હું સુશીલ છું પપ્પા, અમેરિકાથી આવ્યો છું. તમને મેં પહેલાં ક્યાંક જોયા છે, પણ યાદ નથી આવતું. સુશીલ ઊભો થઈ ગયો. પિતાજીના ખભે પ્રેમથી હાથ મૂકીને બોલ્યો, પપ્પા, યાદ કરો ને. ચાલો, હું તમને યાદ કરાવીશ.
પપ્પા એની સામે એકી ટસે જોઈ રહ્યા ને પછી બોલ્યા, ભાઈ, યાદ તો એવી છે ને, આવે છે ને જાય છે. યાદ પતંગિયાની જેમ બધે ઉડાઉડ કરતી રહે છે. હું એ પતંગિયાની પાછળ દોડી દોડીને થાકી ગયો છું. યાદને પગ નથી, પાંખો છે, તે ઝટ ઉડી જાય છે. પણ હું તમને આ બધું કેમ કહું છું? તમે કોણ? હું તમારો દીકરો સુશીલ. સુશીલ કોણ? તમે વકીલ છો? મારે એક સવાલ પૂછવો છે. હું વકીલ નથી પપ્પા. વકીલ તો તમે છો. તમારે શું પૂછવું છે? પૂછો ને પપ્પા. નાના બાળકના મા બાપ મરી જાય તો એ બાળક અનાથ કહેવાય છે, પણ છતાં બાળકે મા બાપ એકલા પડે ત્યારે મા બાપ અનાથ કેમ નથી કહેવાતા? સુશીલ પપ્પાની નજીક બેઠો ને બોલ્યો, પપ્પા, તમે ક્યાં અનાથ છો? હું છું ને. પણ તમે ક્યાં મારા દીકરા છો? હું કહું છું ને કે હું તમારો દીકરો છું. પપ્પા હસીને બોલ્યા, લે, એવું તે કાંઈ હોય? તો પછી તમારા મા બાપનું શું થાય? પણ પપ્પા, હું તમારો દીકરો. ના ના, એમ ન થાય મારા ભાઈ. એ એકદમ ચૂપ થઈ ગયા. એમણે એમનો ઝભ્ભો ઉતારીને સુશીલના હાથમાં આપ્યો. સુશીલને થયું, પપ્પાજીની સાથે વાતો કરીને એમની સ્મૃતિઓને ઢંઢોળીને હું જરૂર એમની થોડી ઘણી યાદદાસ્ત પાછી લાવીશ. એ એવું વિચારતો હતો ત્યાં જ એના પપ્પા નજીક આવીને બોલ્યા, મારે પણ એક દીકરો છે. પછી મૂંઝાવું છું કે એ દીકરો છે કે દીકરી, કે પછી દીકરા જેવી દીકરી. જવા દો ને, મને કંઈ યાદ નથી આવતું. સુશીલે કહ્યું, પપ્પા, હું તમને કહું, તમને એક દીકરો અને એક દીકરી યાદ છે? સુશીલ અને શ્રદ્ધા. શ્રદ્ધા? શ્રદ્ધા કોણ? અરે ભાઈ, મારે કોર્ટમાં જવાનું છે, ચાલો, મારે મોડું થાય છે. તેઓ ઝટ દઈને રૂમમાંથી નીકળી ગયા. પપ્પાની માનસિક સ્થિતિ જોઈને સુશીલનું અંતર છલકાયું. ક્યારેક સુશીલને પપ્પાને મનાવવા અને સમજાવવા સહેલું લાગતું. એમના નાના મોટા કામ કરવામાં એને આનંદ આવતો. એકવાર પપ્પા બાથરૂમમાંથી નીકળી ટુવાલભેર સીધા રોડ પર જતા રહ્યા. સુશીલ દોડતો જઈ એના પપ્પાને ઘરમાં લઈ આવ્યો. બાળકની જેમ રડતા પોતાના પિતાને એણે ખાટલા પર સુવાડ્યા. સુશીલને પોતાના નાના મોટા કામ કરતા જોઈને એક દિવસ એમણે સુશીલને પૂછ્યું, ભાઈ, તમે કોણ? બાકી તમારા મા બાપ ઘણા ભાગ્યશાળી હશે, હા? કેમ કે એમને તમારા જેવો ડાયો દીકરો છે. સાચું કહેજો, તમારા મા બાપનું નામ શું? તમે આટલા બધા સારા કેમ છો? તમે મારા માટે કેટલું બધું કરો છો? હું તમારો કોણ? તમે નક્કી કોઈ સંસ્કારી મા બાપના દીકરા લાગો છો.
સુશીલ ખુરશી પર બેઠેલા પિતાના હાથ પકડીને નીચે બેસી ગયો. એના ગળે ડૂમો ભરાયો. એને કહેવું હતું, હા પપ્પા, હું સંસ્કારી અને સજ્જન માતા પિતાનો દીકરો છું. પણ એ લાગણીવશ થઈને કશું બોલી ન શક્યો. એ પિતાના ચહેરા સામે માત્ર જોઈ જ રહ્યો. એક દિવસ સુશીલને પોતાની બાજુમાં બેસાડીને પિતાજીએ કહ્યું, તમને ખબર છે, મારે એક દીકરો છે. હું એને બહુ પ્રેમ કરતો. જ્યારે રાત પડે છે ત્યારે મને હજીય એ યાદ આવે છે કે જમ્યો નહીં હોય, મારે જલ્દી ઘરે જવું છે. એ કદાચ મારી રાહ જોઈને બેઠો હશે. મેં એના માટે એક સાયકલ લીધી છે. ચાલો એને ફોન કરીને કહું, પણ એનું નામ એનું નામ પપ્પા, એનું નામ સુશીલ. અરે વાહ, તમને ખબર છે, મારે એને ફોન કરીને કહેવું છે કે તું જમી લે, હું એને કાલે સાયકલ આપીશ. રહેવા દો ને, એ નહીં માને. પછી પપ્પા ચૂપ થઈ ગયા. એમણે કપડાં ઉતારવા માંડ્યા. સુશીલ એમને રોકતા બોલ્યો, પપ્પા, શર્ટ પહેરી રાખો, બહાર ઠંડી છે. અરે ના ભાઈ ના, આ કપડાં છેલ્લા પંદર દિવસથી પહેર્યા છે, જરા ચોખ્ખા કપડાં આપો ને. સુશીલે પપ્પાને બીજા કપડાં આપતા વિચાર્યું. કરચલીવાળા કપડાં પપ્પાને ક્યારેય પહેરવા ગમતા નહોતા. સુશીલે એના પપ્પાને પૂછ્યું, પપ્પા, આમ બારી બહાર શું જુઓ છો? મારો દીકરો આવવાનો છે, તે મને અહીંથી લઈ જવાનો છે. પપ્પા, એ તમને ક્યાં લઈ જવાનો છે? એ તો મને શું ખબર. પેલો નારાયણ છે ને, એની પ્રેક્ટિસનો પહેલો જ કેસ એ હારી ગયો. તે આજે મારી સલાહ લેવા આવવાનો છે. જો એ મોડો આવશે ને તો હું તો જતો રહીશ. પપ્પા, નારાયણ કાકા તો ક્યારનાય ગુજરી ગયા. સુશીલની વાત એમણે જાણે સાંભળી જ નહીં. તે બોલ્યા, આ દિવાલ કેટલી ઊંચી હશે? હજી એ કેમ નથી આવી? એ મારી દવા લેવા ગઈ છે. મને પાણી આપશો ભાઈ? હા પપ્પા, આલો પાણી. એમણે પાણી પીને ઘરમાં પહેરવાના ચપ્પલ કાઢી પથારીમાં મૂક્યા. સુશીલથી એકદમ બોલાઈ ગયું, અરે પપ્પા, આ શું કરો છો? ચપ્પલ પથારીમાં? આ ચાદર હમણાં જ બદલાવી. પપ્પા ડરતા ડરતા પલંગ પર આડા પડ્યા. એમણે આંખો બંધ કરી. સુશીલે પપ્પાના માથે હાથ મૂક્યો. પપ્પાએ પૂછ્યું, તમે કોણ? હું તમારો દીકરો સુશીલ. મારે પણ એક દીકરો છે, હું એની રાહ જોઉં છું. એ થોડી વારમાં ગાઢ નિંદ્રામાં સરી પડ્યા. બે મહિનાથી સુશીલ પિતાજીની સેવા કરે છે. એમની યાદદાસ્તમાં કોઈ ફરક પડ્યો નથી. તેઓ પોતે વડોદરા શહેરના નામાંકિત વકીલ હતા. વડોદરાનો એમનો બંગલો સુશીલે પોતાના મિત્રને કહીને ઠીકઠાક કરાવ્યો. શ્રદ્ધા જ્યારે પાછી આવી ત્યારે સુશીલે કહ્યું, બહેન, હું પપ્પાને લઈને વડોદરા જઉં છું. કદાચ કોઈ પરિચિત વસ્તુઓ જોઈને એમને એકાદ વાતનું સ્મરણ થાય એવી આશાથી.
પણ ભાઈ, તારો અમેરિકાનો બિઝનેસ? શ્રદ્ધાએ પૂછ્યું. મેં એની વ્યવસ્થા કરી લીધી છે. મારો અમેરિકન મિત્ર મારી કંપનીનો મેનેજર છે. એ મારા નિર્ણયથી ખુશ છે. એ કહેતો હતો કે પિતાજીની સેવા કરવાની તક મળી છે તે ગુમાવીશ નહીં. શ્રદ્ધા ગર્વથી પોતાના ભાઈને જોઈ રહી. સુશીલ ભીના સાદે બોલ્યો, હું અમેરિકા રહું છું એનો અર્થ એમ નથી કે બીમાર મા બાપની સેવા ન કરવાનો પરવાનો મને મળ્યો છે. સંજોગવશાત મા બાપ ભલે અમેરિકા ના આવી શકે, પણ હું તો ઇન્ડિયા આવી શકું ને? સુશીલ પિતાજીને લઈને વડોદરા આવ્યો. પિતાજીનું ધ્યાન અવનવી ચીજો પર જાય છે. એકવાર પત્નીનો ફોટો જોઈને એમણે સુશીલને પૂછ્યું, આ કોણ છે? સુશીલે કહ્યું, આ મારી મમ્મીનો ફોટો છે. પળભર માટે એ થોડોક અસ્વસ્થ થઈ ગયો. એને થયું મમ્મી જાણે ફરિયાદ કરી રહી છે. જોયું ને બેટા સુશીલ, તારા પપ્પા સાથેનો પચાસ વર્ષનો સહવાસ ને મને જ ભૂલી ગયા. એણે પિતાજીની સામે જોયું. તેઓ ઘરમાં આંટા મારતા હતા. અચાનક જ સુશીલની નજીક આવીને તેઓ બોલ્યા, પેલો ડ્રાઈવર હજી આવ્યો નથી, મારે જવાનું છે. સુશીલે પૂછ્યું, પપ્પા, તમારે ક્યાં જવાનું છે? ખબર નથી. કોર્ટમાં જવું છે આંટો મારવા? ના ભાઈ ના, આટલા વરસાદમાં તે જવાતું હશે? સુશીલે કહ્યું, પપ્પા, વરસાદ નથી, ચાલો ને થોડુંક ફરી આવીએ. ના ભાઈ ના, પણ તમે કેમ અહીં ઊભા છો? કોની રાહ જુઓ છો? પપ્પાએ પૂછ્યું. સુશીલે વિચાર્યું, કાશ પપ્પા હું તમને કહી શકું કે હું તમારો દીકરો સુશીલ, તમારા જીગરનો ટુકડો. પણ સુશીલ ચૂપ રહ્યો. બોલો ને ભાઈ, તમે કોણ? હું સુશીલ, તમારો દીકરો. સુશીલ કોણ? પપ્પાએ પૂછ્યું. સુશીલે કહ્યું, પપ્પા તમે જ કહો ને, સુશીલ કોણ? સુશીલ મારો દીકરો. પપ્પાનો જવાબ સાંભળીને તે પ્રસન્નતાપૂર્વક પપ્પાને વળગી પડ્યો. સુશીલને થયું, આખરે પપ્પાએ મને ઓળખ્યો. સુશીલ મારો દીકરો, એ શબ્દોએ જાણે સુશીલના તન મનને તરબતર કરી દીધું. એની આંખો ભરાઈ આવી ને ત્યાં તો સુશીલના પપ્પા એનાથી અળગા થઈ ગયા. તેઓ ગભરાઈને સોફા પર જઈ બેઠા. આશ્ચર્યથી સુશીલની સામે જોઈને પૂછ્યું, ભાઈ તમે કોણ? તેઓ આજુ બાજુમાંના સોફા પર બેઠા બેઠા જ નિંદ્રામાં સરી પડ્યા. એક અકળ ભાર હેઠળ દબાતો હોય તેમ સુશીલ હળવે પગલે ત્યાંથી નીકળી ગયો. એ મમ્મીના ફોટા આગળ આંસુભરી આંખે નતમસ્તક ઊભો રહ્યો.